હું ગાંડી આ ફુગ્ગા જેવું મોઢું કરીને બેઠી હો?
કેટલા ટાઈમથી તમને કહું છું, મને સ્કૂટર અપાવો, અપાવો, તમે અપાવતા જ નથી ને મને.
એટલે ગાંડી, અત્યારે આપણી પાસે પૈસા છે નહીં. અત્યારે મારે પૈસા લાવવા ક્યાંથી?
ના, મારે સ્કૂટર જોઈએ છે, જોઈએ છે, જોઈએ. એક વાત કહું, ગણેશ ચતુર્થી આવે છે, શ્રીજી હીરો હીરો કંપનીના શોરૂમમાં કઈ ને કઈ તો ઓફર આવી જશે.
એટલે ગાંડી, મોટું શોરૂમ છે, અહીંયા ઓફર તો આવે જ છે. હાલ આપણે જઈને જોઈ લઈએ, હાલ.
लंदन हो या लंका, गूंजे रे चारों ओर।
તો આટલા બધા એક્ટિવા છે, આપણે માહિતી લઈ લઈએ, બરોબર? આની શું હોય સ્કીમ?
અત્યારે આપણું શોરૂમમાં સ્પેશિયલ સ્કીમ ચાલુ છે. ખાલી નકરા 7,999 ડાઉન પેમેન્ટ ભરો ને સાહેબ, એ તમને આ સ્કૂટર મળી જાય. ભાઈ, અત્યારે આપણી વગર વ્યાજની પણ લોનની સ્કીમ ચાલુ છે. તમે 50%થી વધારે ડાઉન પેમેન્ટ ભરો ને તો તમારે વ્યાજ જ ના થાય એવી સ્કીમ ચાલુ છે. એ સિવાય સ્પ્લેન્ડર છે, ડિલક્સ છે, આ પેશન છે, આ નવું જે મોડલ આવ્યું એચએફ ડિલક્સ છે, આ બધું તમારે લેવું હોય ને એ પણ માત્ર 10,999 ડાઉન પેમેન્ટ ભરીને. આ આપણી આ ગણેશ ચતુર્થીની સ્પેશિયલ ઓફર છે. એ સિવાય જો તમારી આગળ કેશ પૈસા નથી અને ક્રેડિટ કાર્ડ છે ને, તો ક્રેડિટ કાર્ડમાં પણ લોન થઈ જશે. અને આ સાહેબ, આ આપણો એક કંપનીનો ઓથોરાઇઝ શોરૂમ છે. આખા ધ્રાંગધ્રામાં એક જ હીરોનો ઓથોરાઇઝ શોરૂમ છે, શ્રીજી હીરો ધ્રાંગધ્રા. અને અમારી બીજી કોઈ બ્રાન્ચ નથી.
चल बेटा, सेल्फी ले ले रे।